દીપક નાઇટ્રેટના કાયમી કર્મચારી યુનિયન નેતાએ નોકરીના અંતિમ સપ્તાહમાં જીવન ટૂંકાવ્યું હતું. vadodara ના નંદેસરીમાં આવેલી દીપક નાઇટ્રેટ કંપનીમાં સનાભાઈ ગોવિંદસિંહ રાઠોડ કાયમી કર્મચારી તરીકે કામ કરતા હતા. સાથે જ તેઓ યુનિયનના નેતા હોવાથી સાથી કર્મચારીઓનો અવાજ બનીને કંપની સત્તાધીશો સુધી મૂકતા પણ હતા. ગત સાંજે તેમણે કંપનીમાં ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. આ અંગે કંપની સત્તાધીશોને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે જ નંદેસરી પોલીસને જાણ કરવામાં આવતા તેઓ પણ દોડી આવ્યા હતા. દરમિયાન મૃતકના પુત્રને ટેલિફોનિક જાણ કરીને કંપનીએ બોલાવવામાં આવ્યા હતા. મૃતકના પુત્રએ જણાવ્યું હતું કે મારા પિતાની કંપનીમાંથી ફોન આવ્યો હતો અને કહ્યું કે તમારે તાત્કાલિક આવવાનું છે, અમે ગાડી મોકલી રહ્યા છીએ. પહેલાં કંઈ સમજાયું નહીં, પરંતુ બાદમાં તેમણે માતા પિતાએ અંતિમ પગલું ભર્યું હોવાની વાત જણાવી હતી. જે બાદ હું ત્યાં પહોંચ્યો ત્યારે પોલીસ અને કંપનીના સત્તાધીશો હાજર હતા. મારી હાજરીમાં જ તેમને મૃતદેહને ઉતારીને વધુ કાર્યવાહી અર્થે લઈ જવામાં આવ્યો છે. મારા પિતાને કોઈ ચિંતા હતી કે કેમ તે અમને જાણતા નથી. અમે તેમને કંઈ પૂછીએ તો તેમને જણાવતા ન હતા. અમે આ મામલા પાછળનું કારણ જાણવા ઈચ્છીએ છીએ. મારા પિતા આ મહિનાની 31મી તારીખે રિટાયર્ડ થઈ રહ્યા હતા અને તેમણે ગત સાંજે આ પગલું ભર્યું હતું તેમ તેમના પુત્ર દ્વારા જણાવવામાં આવ્યું.
બનાવનું તો મને કોઈ ખ્યાલ નથી સાહેબ.
હવે તમે પોલીસ જોડે તમે કન્ફર્મ કરી શકો છો.
એક મિનિટ, બનાવની મને કોઈ ખ્યાલ નથી. એ આ રીતના મને ત્યાંથી ફોન આવ્યો તો હું ત્યાં આગળ કંપનીની એમની મને સનાભાઈ ગોવિંદભાઈ રાઠોડ દીપક નાઇટ્રેટ લિમિટેડમાં નોકરી કરે છે, બરાબર છે.
તમારા પપ્પાનું શું નામ છે ને કઈ કંપની?
મને ગઈકાલે સાંજે 7:30 વાગે કંપનીમાંથી ફોન આવ્યો એટલે હું એમની ગાડી મને લેવાય એટલે ત્યાં આગળ મેં ગયેલું.
કોનો ફોન આવ્યો હતો?
એચઆર ત્યાંથી કોઈ એચઆરનો ફોન હતો, કોર્પોરેટ એચઆરમાંથી આવ્યો તો હું નામ નથી ઓળખતો.
એમને શું કીધું તમને?
એટલે કે તમારે પ્લાન્ટમાં આવવું પડશે એમ. મેં કહ્યું કેમ? તો કે તમારા ફાધરે આ રીતનું આવું કર્યું છે એમ.
કાલે હાલો.
કંપનીમાં જ કર્યું?
કંપનીમાં.
એટલે કોઈ એલિગેશન ખરું?
અરે એક મિનિટ યાર, કેટલી આશિતાને શું યાર, પ્લીઝ સાયલેન્ટ.
કોઈ એલિગેશન ખરું તમારે?
ના, કોઈ એલિગેશન નથી.
આપણે કોઈ અમારે કોઈ વાત નથી કરી, પછી વાત કરીશું અમે પછી.
શું નામ તમારું?